નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ માગરોળના સામરડા ગામે આવેલ તમામ પેશકદમી ખુલ્લો કરવા ફરી આવ્યું આવેદનપત્ર. માગરોળ તાલુકાના સામરડા ગામમાં અનુજાતિ સમાજના આગેવાનો, રહીશો દ્વારા મામલતદાર અને ટીડીઓને આવેદનપત્ર આપી પોતાના ગામમાં વાલા દવલાની નીતિ ન અપનાવી કાયદેસરની કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થોડા દિવસ પહેલાં સામરડા ગામો દ્વારા માગરોળ મામલતદાર અને ટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેના ગ્રામજનો દ્વારા ટેકો આપવામાં આવ્યો હતો. પણ જે આવેદનપત્રમાં અનુલક્ષીને અમુક લોકોને નોટિસો આપી અને પેશકદમી ખાલી કરવા જણાવેલ હતું, પરંતુ સામરડા ગામે અમુક લોકો દ્વારા જમીન, મકાનો, ગોડાઉનો, દુકાનો અને જૂના ગામતળ સહિતની પેશકદમી ખાલી કરવા અને કોઈપણ એક સમાજને ટાર્ગેટ ના કરે, પેશકદમી દરેક સમાજના લોકોને ખાલી કરવા માટે આજે મામલતદાર તથા ટીડીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
અમારા ગામના સમસ્ત અનુજાતિ સમાજના બધે ભાઈઓ, કુટુંબ પરિવારો આવેલા છે અને અમારા ગામમાં જે દરેક સમાજે પેશકદમી કરેલી છે એ બાબતનું ગામ લોકોએ 10 દિવસ પહેલાં આવેદનપત્ર આપ્યું પેશકદમી દૂર કરવા માટેનું. તેને અમારો ટેકો છે કે ભાઈ, પેશકદમી દૂર કરવી તો દરેક સમાજની દૂર થવી જોઈએ. સમસ્ત ગામમાં જે કંઈ પેશકદમી ગામમાં છે, સીમમાં છે, પછી જે કંઈ વરંડા છે, દુકાનો છે, એ તમામ પ્રકારની પેશકદમી દૂર કરે એને અમારો ટેકો જાહેર કરીએ છીએ. માત્ર ને માત્ર કોઈ પણ એક સમાજ ટાર્ગેટ ન થવો જોઈએ. આ પહેલાં તો 20 વર્ષ પહેલાં એક અનુજાતિ સમાજની પેશકદમી દૂર કરવામાં હતી અને